રાઈટ ટુ એજ્યુકેશન શૈક્ષણિક વર્ષ 2024-25 માટે ધોરણ 1માં પ્રવેશ માટે સુરતમાંથી જે ફોર્મ ભરવામાં આવ્યા હતા, તેમાંથી શિક્ષણ અધિકારી દ્વારા 27,132 ફોર્મને મંજૂર કરવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે ફોર્મ જે મંજૂર કરવામાં આવ્યા છે તેમાં ક્રોસ વેરિફિકેશન પણ કરવામાં આવશે અને સાથે જ જો કોઈ વિસંગતતા જણાશે તો તે ફોર્મ પણ રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને ખાનગી શાળાઓમાં ધોરણ 1 થી 8 સુધી ફ્રીમાં અભ્યાસ કરાવવામાં આવે છે, ત્યારે ઘણી વખત ગાડી બંગલાના માલિકો પણ પોતાના બાળકને રાઈટ ટુ એજ્યુકેશન હેઠળ પોતાની પરિસ્થિતિ ગરીબ કે મધ્યમ વર્ગને દર્શાવી પોતાના બાળકોને ફ્રીમાં અભ્યાસ કરાવવા માટે ફોર્મ ભરતા હોય છે. ત્યારે આવા વાલીઓ સામે શિક્ષણ વિભાગ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે અને ફોર્મ ભરાયા બાદ ક્રોસ વેરિફિકેશન પણ કરવામાં આવે છે અને વિદ્યાર્થીના વાલીઓ દ્વારા જો વિગતો દર્શાવવામાં આવી હોય તેમાં કોઈ વિસંગતતા સામે આવે તો વિદ્યાર્થીનું ફોર્મ રદ પણ કરવામાં આવે છે. તેમાં સુરત શહેરની વાત કરવામાં આવે તો ખાનગી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં પ્રવેશ માટે 37,123 ફોર્મ સુરતમાંથી ભરાયા હતા. જો કે ફોર્મની ચકાસણી બાદ 9,991 ફોર્મ રદ કરવામાં આવ્યા અને 27,132 ફોર્મને મંજૂર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આરટીઆઈ પ્રવેશ હેઠળ જે ફોર્મ મંજૂર કરવામાં આવ્યા છે તેના ક્રોસ વેરિફિકેશન માટે પણ એક ટીમ બનાવવામાં આવી છે. આ ટીમ દ્વારા ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે અને ખરેખર જે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને જ રાઈટ ટુ એજ્યુકેશન હેઠળ ખાનગી શાળામાં અભ્યાસનો લાભ મળે અને ખરેખર જરૂરિયાત હોય તેવા વિદ્યાર્થીઓનું લાભથી વંચિત રહી ન જાય તેટલા માટે ક્રોસ વેરિફિકેશનની કાર્યવાહી કરવામાં આવશે અને વેરિફિકેશન દરમિયાન જો કોઈ વિસંગતતા જણાશે તો મંજૂર કરેલું ફોર્મ પણ રદ કરી દેવામાં આવશે.
આરટીઈ અંતર્ગત સુરત મહાનગરપાલિકાની અંદર 35,293 જેટલી અરજીઓ આવી છે. એ પૈકી 27,122 જેટલી અરજી એપ્રુવ થઈ છે. 7,906 જેવી અરજીઓ કેન્સલ કરવામાં આવી છે અને હાલના તબક્કે 2,021 અરજીઓ જે છે એને રિજેક્ટ કરવામાં આવેલી છે. આ રિજેક્ટ થયેલી અરજીઓ માટે સરકારશ્રી દ્વારા તારીખ 4, 5 અને 6 આ 3 દિવસ માટે સમય આપવામાં આવ્યો છે કે જે કારણોસર અરજીઓ રિજેક્ટ થઈ છે એ રિજેક્ટ થયેલા કારણોની પૂર્તતા કરી શકે એટલા માટે 3 દિવસ આપવામાં આવ્યો છે. વાલીઓ પૂર્તતા કરશે પછી સરકાર દ્વારા કચેરીને પણ સમય આપવામાં આવ્યો છે કે કચેરી દ્વારા 8 તારીખ સુધી આ અરજીઓનું ટોટલી વેરિફિકેશન કરશે. આપણા દ્વારા એટલે કે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા એક ટીમ રાખવામાં આવી છે કે જે તમામ દાખલાઓનું વેરિફિકેશનથી બધા ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરે છે. આ ઉપરાંત જે ફોર્મ એપ્રુવ થયેલા છે એ એપ્રુવ થયેલા ફોર્મ ઉપર ચકાસણી માટે બીજી એક અલગથી ટીમ રાખવામાં આવી છે, જેથી કરીને વાલી દ્વારા જે ફોર્મ ભરવામાં આવ્યો છે એમાં કોઈપણ પ્રકારના ડોક્યુમેન્ટ જે છે એ ખોટા ન હોય એની માટે ચકાસણી હાલ કરી રહ્યા છીએ.
Nikhil Mishra, GTV news, Surat.